હર હર મહાદેવ, જય માતાજી. મિત્રો, આજે એક ફરી નવો વિલોગ લઈને આવ્યો છું, ફરી કંઈક નવી વાત લઈને આવી છું. અને હું કોઈ પણ વાત લઈને આવું છું મિત્રો, એ વાત એટલી પોપ્યુલર, એને સોચી સમજીને હું વિચારીને બોલું છું કે કોઈના જીવનમાં કામમાં આવે. તો આજે આજનો ટોપિક સાંભળતા પહેલાં વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જે નવા લોકો છે, નવા લોકો આપણી મારી સાથે જે જોડાવા માગે સંજય વાઘેલા સાથે. અને જે જે ઘટનાઓ બનતી હોય કઈ રીતે, હું તો ઘણા ફેમિલીઓને મળ્યો છું, ઘણા ઘણા કુટુંબોને ઘણું ઘણું મેં બહુ જ વિચારેલું અને ઘણી જગ્યાએથી પસ્તાયેલો અને બધી રીતે એકદમ પુખ્ત થયેલો માણસ છું. એટલે હું તમને પણ સમજાવું છું અને શીખવાડું છું મિત્રો કે જીવનમાં શું શું કરીએ તો કેવું થાય અને જીવન સારું જીવવા માટે શું કરીએ તો જીવનમાં મજા આવે. તો આજનો વિડીયો છે આપણે ઘર વિશે, આપણા પરિવાર વિશે, કે પરિવારમાં સુખ શાંતિ કઈ રીતે જળવાઈ રહે એના વિશે આજે મારે વાત કરવાની છે મિત્રો. તો પહેલાં પહેલું તો પરિવારમાં જે વડીલ હોય, જે બુઝુર્ગ, એનું માન સન્માન હોવું જોઈએ, એનું એની એક ધાક, ધાક નહીં કહેતો પણ એનું એક એક એમ કે કે ચલો ભાઈ આ કરી નાખવાનું એટલે પતિ વાર્તા, એ કામ થઈ જવું જોઈએ. એક વડીલ હોય ઘરના અને વડીલની બધા જ વાત સાંભળે, એ પરિવાર આજની તારીખમાં સુખી અને સંપન્ન હશે, મારી ગેરંટી છે. તો મિત્રો, આ બાબત પર હવે આગળ વધીએ. પહેલાં પેલું પરિવારના જેટલા સદસ્યો છે, દીકરો છે, દીકરાની વહુ છે, છોકરા, છોકરાનો છોકરો, આ રીતે બધા રહેતા હોય, ફૂલ ફેમિલી, દાદા દાદી બધા રહેતા હોય, સંયુક્ત કુટુંબ હોય એ રીતે. તો મિત્રો, આપણે આની અંદર એક વસ્તુ ઉમેરી દઈશું ને તો જીવન જોરદાર તો થઈ જ જશે, પણ પરિવાર સુખી અને શાંતિથી જીવશે અને કોઈ પણ જાણી લફન છપ્પન રહેશે નહીં. તો મિત્રો, પહેલાં પહેલું તો કોમ્પ્રોમાઇઝ, કોમ્પ્રોમાઇઝ કરતો શીખો. કોઈ વડીલ એમ કહે કે બધા સદસ્યોને એમ કહે કે આપણે આ કરવાનું છે, આ જગ્યાએ આટલી આપણે જમીન લેવાની છે, અને એ માણસને બધી જ રીતે યોગ્ય હોય તો એ મિટિંગ રાખે અને બધી રીતે ચેક કરે કે કઈ રીતનું શું છે. અને બીજા એક બી માણસને એવું ના લાગવું જોઈએ કે મારા દાદા કે મારા પપ્પા કે મારા કાકા જે કરે છે એ ખોટું નથી, પણ બરાબર જ છે. એ રીતે બધા કોમ્પ્રોમાઇઝથી રહો તો કમ્પ્લીટ જીવન ચાલશે. બાકી કોમ્પ્રોમાઇઝ નહીં હોય જીવનની અંદર, તમે સહન કરતા નહીં શીખો. અને બીજું, સહનશીલતા રાખો, કોઈ પણ વાતમાં ખોટું નહીં લગાડવાનું, આ એક મોટી વસ્તુ છે. બીજું, ઘણા તો મેં સાંભળ્યું છે કે નાની નાની બાબતમાં પોતાનો પરિવારનો જ વાંક કાઢતા હોય છે, તો આ એક એ ભાઈની મોટા મોટી ભૂલ હોય છે કે પરિવારે એક સ્વર્ગ છે ભાઈ, આડું અવળું તમે પોતાના જ પરિવારનું જો ખોટું ઈચ્છો તો પતિ કે વાર્તા, તમારો પરિવાર કોઈ દિવસ ઊંચો નહીં આવે. વડીલોની વાત હંમેશા સાંભળવી જોઈએ, એમનો આદર કરવા જોઈએ, એમનું સન્માન, એમની પ્રેમપૂર્વક વાતો સાંભળો, એ જે કહે એમ કરો, બરાબર છે. ઘણા તો હમા થઈ જતા હોય છે, ગાલી ગલોચ કરતા હોય છે, આવું પણ મેં જોયેલું છે. પણ એક બીજી વસ્તુ, કોઈ પણ પ્રસંગ લઈને બેઠા ઘરમાં તો એવું નહીં કે આમ વડીલ કહે છે અને તમે રિસાઈને બેસી જાઓ કે ના મારે આવું કરવું હતું ને આવું થઈ ગયું, ના એ ભાઈ તારી ખોટી વસ્તુ છે, જે દાદાએ કર્યું, જે પપ્પાએ કર્યું, જે કાકાએ કર્યું એ જ પાકું છે, એની અંદર કોઈ રોકટોક નહીં, કોઈ પેલું એવું નહીં, કોઈ ઓબ્જેક્શન ઉઠાવવાનું નહીં, એકદમ પાવરફુલ કહ્યું એમને કર્યું, ચલો પાક્કું હશે જ, ઓકે ડન, પતી ગઈ વાર્તા. તો વડીલોને તો ખાસ કે આ વિડીયો જોજો, જે વડીલો જોવે છે તમારા છોકરાઓને આ રીતે સંસ્કાર આપજો. અને દર રવિવારે આપણે ફેમિલી હોય તો દર રવિ રવિવારે તમારા ફેમિલી જો મોટું કુટુંબ હોય તો દર રવિવારે એક મિટિંગ જેવું રાખો, પંદર દિવસ મહિને એકવાર એકવાર પેલું કોઈ બી પા સારું એવું જમવાનું કાં તો કોઈ બધા ભેગા મળીને હળી મળીને વાતો કરીને જમવાનું પાર્ટી ટાઈમ નહીં બધું કે શું કહેવાય સ્નેહ મિલન ટાઈપ રાખો, એવું કંઈક રાખો. એનાથી કોણે કેવી સમસ્યા છે તમને ખબર પડશે ઘરમાં, અને કહો કે આની અંદર આવું આવું છે. કોઈ પણ કોઈ પણ એને એટલું જ કહ્યું, દર રવિવારે રાખો, એમને એવું જ કહો કોઈ પણને કંઈ પણ સમસ્યા હોય આપણા ઘર વિશે કાં તો વોટ એવર કોઈ પણ સમસ્યા હોય તો વડીલ હોય એમ કહે કે મને જણાવવા વિનંતી, તો એનું આપણે સોલ્યુશન લાવી દઈશું. આવી રીતે કરો, આડેધડ નિર્ણયો લેશો નહીં. અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી કે કોઈ પણ કામ કરો તો તમારા છોકરો હોય, તમારી વહુ હોય, તમારા ફેમિલીમાં જેટલા પણ મેમ્બર હોય બધાને ભેગા કરો, મોટું કામ હોય તોય કે નાનું હોય તોય, અને એ લોકોની સહમતિ લો. એ બધા ભેગા મળીને આનું નિરાકરણ એ બધા કહે, બધાનું સાંભળો એ શું કહેવા માગે છે. તમને લાગે કે આ ભાઈનો યોગ્ય નિર્ણય છે તો એની અંદર તમે એ નિર્ણયને તમે ઓકે કરી શકો છો અને એ કેમ કરી શકો છો. આડેધડ પગલાં લેવાની જરૂર છે નહીં. તો આપણો પરિવાર કઈ રીતે શાંતિથી રહે એના માટે આનંદ અને ઉલ્લાસથી અને હંમેશા સવારની વાત કરું, સવારમાં ઘણા તો એવું હોય છે કે દસ દસ વાગે ઉઠતા હોય, વાંધો નહીં ભાઈ રાતે મોડું થયું ને કંઈક કામમાં ગયો હોય તો વાત અલગ છે, એક બીજું કામ આવ્યું રાત હમ દસ અગિયાર વાગે ઉઠ્યાની વાત અલગ, પણ જે ભાઈ હવે રાતે જ વહેલા ઉઠશે હમ મોડા ઉઠતા હોય એવું નહીં કરવાનું. હંમેશા વહેલા ઉઠી જાઓ. પરિવારના બધા સભ્યો મારા ખ્યાલથી તો બધા બધા વહેલા ઉઠે બહુ સારું. અને જે સ્ત્રી હોય ઘરમાં એને તો વહેલું જ ઉઠવું જોઈએ, કારણ કે એમને એમનાથી જ શરૂઆત થતી હોય કામની, કોઈ પણ ચા મેળવવાનું ઈધર કીધર જે જે કામ થતું હોય એ એનાથી જ શરૂઆત થતી હોય દિવસની, તો એને તો વહેલું જ ઉઠવું જોઈએ. અને ઘરમાં જે પૂજા કરતા હોય મંદિરમાં બધા સાથે મળીને મંદિર આગળ સવારમાં દીવો કરતા હોય, જે દીવો અગરબત્તી કરતા સાથે મળીને પગે લાગો. બધા વડીલો એક બધા છોકરાઓ જે આખું પરિવાર છે તમારો સાથે મંદિર આગળ બેસો અને સાથે પૂજા એવી કરો કે આરતી કરતા હોય કે જે કરતા હોય તમે, તો બધા હળીમળીને રહેશો તો જીવનમાં આગળ રહેશો. બાકી જો તૂટ્યો પરિવાર તો પતિ કે વાર્તા, કોઈ દિવસ તમારું જીવન સુખી નહીં થાય એ આપણી ગેરંટી. બીજું, આપણે ભાઈઓ હોય પાંચ છ ભાઈ, અને પેલું મેં આપણે જોયું હશે રામાયણની અંદર, રામાયણની અંદર રાવણ હાર્યો હતો. કેમ હાર્યો રાવણ? કારણ કે ભગવાન તો રામ હતા, ભગવાન હતા, પણ રાવણનામાં અહંકાર હતો. રાવણને રાવણના એના ભાઈ અને બે બે ભાઈમાં એકતા નથી. જ્યારે રામાયણ આપણે યુદ્ધ થવાનું હતું રાવણ અને રાવણનું, તે ઘડીએ રાવણ વિભીષણ એનો ભાઈ રાવણ કહે છે, વિભીષણને મળવા જાય છે કે ભાઈ આ યુદ્ધ જીતવા માટે હું શું કરું? તે ઘડીએ વિભીષણ એવા બે જ શબ્દો ખાલી કહે છે ને કે રાવણ, યુદ્ધ જીતવા માટે, યુદ્ધ કાં તો કોઈ બી પરિસ્થિતિ, કાં તો પરિવારની શાંતિ, કાં તો કોઈ પણ મોટી નિર્ણય લેતા પહેલાં ભાઈઓ ભેળા જોઈએ. તો યુદ્ધ જીતવા માટે ભાઈઓ એકતા હોવી જોઈએ, ભાઈઓમાં એકતા હોવી જોઈએ તો જ યુદ્ધ જીતાશે, બાકી જીતાશે નહીં. રાવણ માન્યો નહીં. જો તે ઘડી એને ખાલી વિભીષણનું કહેલું માની લીધું હોત, વિભીષણે એને એટલું જ કહેલું કે તું જે જગ્યાએ લડવા જાઉં છું એ નાના મોટા માણસ છે ને, એ ભગવાન છે, ખુદ ખુદ કૃષ્ણ રામ છે, રામ છે, એ ભગવાન છે ભાઈ, એની સામે એમની સામે કઈ લડસ તું, તું કઈ અને એ કઈ. તે ઘડીએ બે ભાઈ ભેગા થઈને જો વિભીષણનું આટલું માની લીધું હોત ને, તો રામાયણ નામનું આ બધું લફડા સફડી થઈ જ ના હોત અને આ બધું થયું જ ના હોત, યુદ્ધ થયું જ ના હોત, અને રાવણ પણ માની ગયો, સુખી રાવણે જીવતો હોત અને બીજોને જીવવા દેતો હોત. તો મિત્રો આપણે વિભીષણ જેવું થવાનું, એકતા રાખવાની, પોતાના ભાઈનું કહેલું માનવાનું, પારકાને કહેલું નહીં માનવાનું. પારકા તો આગ લગાવવા તૈયાર રહેશે, તમારા ઘરમાં ગમે તેમ ચડાવશે, તો ચડવાનું નહીં, પોતાના ભાઈનું જ કહેલું માનવાનું. પોતાનો ભાઈ કે એ જ ઓકે, પોતાનો બાપ કે એ જ ઓકે, પોતાનો દાદા કે એ જ ઓકે, બાકી કોઈનું નહીં માનવાનું, આ ગેરંટી. અને હા, સ્ત્રીઓમાં તો મેં ખાસ જોયેલું છે, એકબીજાનું બહુ જ ખેંચાતોણી કરે છે અને એકબીજાનું સાંભળીને ઘરમાં જ કંકાસ કરે છે. તો આ બધું ખોટું છે. ઘરમાં જ લડાઈ ઝઘડા કરવા બીજાનું સાંભળીને એ બહુ મોટી ભૂલ છે. ભાઈઓમાં એકતા તોડાવી અને ભાઈઓ કેવા સાંભળનારા, એ તો ખરેખર ભાઈને પોતાની બૈરીની વાત ના સાંભળવી જોઈએ, પોતાનું ભાઈનું સાંભળવું જોઈએ કે એનો ભાઈ શું કહે છે. કારણ કે ભાઈઓ ભેળા હશે તો તમે જિંદગી આખી જીતી જશો, અને ભાઈઓનો સાથ હશે તો ગમે એવો દુશ્મન હશે તો તમારા ઘર પાણી ભરશે, એટલું યાદ રાખજો. તો પહેલાં પહેલું એકતા રાખજો. દર રવિવારે મિટિંગ રાખવાની, મિટિંગમાં કઈ સમસ્યા છે આપણા પરિવારની એ જોવાનું. કંઈ પણ મોટો પ્રોબ્લેમ આવી જાય તો એક પરિવાર બધાએ સાથે મળીને એનો સામનો કરવાનો. આડેધડ ના પેલાનું આમ આવી ગયું, મારા ભાઈ થાય છે, મને નસો નહોતો સાથ આલ્યો, ના આલું, આમ કરેલું, એ ના કરવું, એ તારી મોટી ભૂલ છે, એવું ના હોવું જોઈએ. ના, મારો ભાઈ છે, અત્યારે મુસીબતમાં છે તો હું એનો સાથ આલીશ, હું એનો સાથ આલે, કારણ કે અમે બે ભાઈઓ, અમે બે ભાઈઓ છો, અમે ભાઈઓ એકતા રાખીશું. અમે જો મિત્રો એક લાકડી તોડશો ને તમે, ખટાક લઈને તૂટી જશે. દસ લાકડી હંગાત પાંચ છ લાકડી તોડજો ને નહીં તૂટે.
તો આવું હોવું જોઈએ. એકતા રાખો પરિવારમાં, ખુશી ઓટોમેટિક. કોમ્પ્રોમાઇઝ કરવાનું રાખો. તો આટલું જ અત્યારે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને હા, વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું નવું નવું અને જીવનમાં ઉપયોગી થાય એવી જ વસ્તુ કંઈક બોલું છું. અને હું ખાલી બોલેલા જ વિડીયો બનાવું છું મિત્રો, કોઈ મનોરંજન નથી કરતો. હા, હું શોર્ટ વિડીયોમાં કંઈક કોમેડી કરી દેતો હશે એ વાત અલગ છે. શોર્ટ વિડીયોમાં કોમેડી વિડીયો મારા ઢગલો તમને મળી જશે. બાકી લોંગ વિડીયોમાં તમને જીવનમાં લગતી, જીવનમાં કામ લાવે, પાછળ ઉઠીને આખું જીવન તમે સાઠ વર્ષ તમારા પૂરા કરો ને તો લગી આટલી તકલીફ ના પડે એવા એવા મારી જોડે કેટલાય આઈડિયા છે, એનો કંઈ હદવાનો પાર નહીં. તો હું રોજને રોજ એક એક વિડીયો આ બાબતનો નવા નવા આઈડિયા આપતો જ રહું છું, તમારા જીવનમાં ઉપયોગી લાગે. અને હા મિત્રો, તમારા જ જીવન વિશે શું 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 જાણવું છે એમાં તમે કમેન્ટ કરીને કહી શકો છો, કારણ કે હું સંજય વાઘેલા બધી પરિસ્થિતિમાંથી નીકળીને અત્યારે અહીંયા ઊભો છું. એટલું બધો સામનો કર્યો છે મિત્રો, એનો કોઈ પાર નથી. મારો તો કોઈ ભય નથી, હું એકલો જ છું, પણ હું મારા ઘરનાની કહેલી વાત હું માનું છું. પહેલું એમનું કહું છું, પછી હું બીજું કામ આગળ ઉઠાવું છું. બાકી હું કદાચ પગલું ભરતો નથી. તો મિત્રો, જીવનમાં મસ્ત સુખ અને શાંતિથી રહો, બીજાને પણ રહેવા દો, પોતે પરિવારમાં કંઈ તકલીફ ના આવે તારા પરિવારના મોભો બનીને રહો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અંબેમાં અને મારી સિકોતરમાં તમારું સારું કરે. ચલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ.